રાજકોટની ગોકુલ હોસ્પિટલ મુદ્દે જાહેર હિતની અરજી હાઈકોર્ટે ફગાવી. બે બિલ્ડિંગને જોડતા બ્રિજ અંગેની મનપાની મંજૂરીને અરજદારે પડકારી હતી. હાઈકોર્ટે અરજદારને હાઈકોર્ટના રીટ હુકમ ક્ષેત્ર હેઠળ પુનઃ અરજીની છૂટ આપી. આ જાહેર હિતનો મુદ્દો ન હોવાનું હાઈકોર્ટે અવલોકન પણ કર્યું છે. ગોકુલ હોસ્પિટલ મુદ્દે જાહેર હિતની અરજીને લઈને બે બિલ્ડિંગને જોડતા બ્રિજ અંગેની મનપાની મંજૂરીને અરજદારે પડકારી હતી હાઈકોર્ટમાં, ત્યારે હાઈકોર્ટે અરજદારને હાઈકોર્ટના રીટ હુકુમત ક્ષેત્ર હેઠળ આ પુનઃ અરજી કરવા માટે પણ છૂટ આપી છે અને તેની સાથે જ જોકે આ જાહેર હિતનો મુદ્દો ન હોવાનું પણ હાઈકોર્ટે અવલોકન કર્યું છે. ગોકુલ હોસ્પિટલ મુદ્દે જાહેર હિતની અરજીને લઈને બે બિલ્ડિંગને જોડતા બ્રિજ અંગેની મનપાની મંજૂરીને અરજદારે પડકારી હતી હાઈકોર્ટમાં, ત્યારે હાઈકોર્ટે અરજદારને હાઈકોર્ટના રીટ હુકુમત ક્ષેત્ર હેઠળ આ પુનઃ અરજી કરવા માટે પણ છૂટ આપી છે અને તેની સાથે જ જોકે આ જાહેર હિતનો મુદ્દો ન હોવાનું પણ હાઈકોર્ટે અવલોકન કર્યું છે.